વાત કે દ્વારકાધીશ અહીંયા પૂરેપૂરા મોજમાં જ છે, એનું કારણ એ છે કે ભગવાન દ્વારકાધીશ અહીંયા હાજર જ છે, પણ એના પ્રતિકરૂપી એના પૂજારીને અહીંયા એના પ્રતિનિધિ તરીકે અહીં સ્ટેજ ઉપર બેહાડ્યા છે. એકવાર પૂજારીને પણ તાળવીના ગળાથી અમારે નેતાજીને વધાવો, કારણ કે આજ ભગવાનની ખૂબ હાજરી છે. હીરાભાઈ, આ તમે પણ બધા આજ આજ આ નાયતના વડીલો જે એવા બની બનીને આવ્યા છે, મારા માનો ન માનો આ બધાને એના લગ્ન યાદ આવ્યા છે. કેવા મારા વાલીડા જગા મગા થઈને આવ્યા છે. સાબાદ સાબાદ. એ
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પણ રે દ્યો દ્યો.